નમસ્કાર દર્શક મિત્રો, પ્રથમ નોરતાથી શરૂ થયેલ ચૈત્રી માસના પ્રથમ 15 દિવસ પૂર્ણતાને આરે છે. આજે ચૈત્ર સુદ ચૌદશ છે, જેને નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ ભગવાન શ્રી હાટકેશના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઉત્તર ગુજરાતમાં આવેલ વડનગરમાં હાટકેશ્વરનું મુખ્ય સ્થાનક છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અતૂટ શ્રદ્ધા ધરાવે છે. અને આજે વડનગરની અને હાટકેશ શિવાલયની કાયાપલટ રાજ્ય સરકાર પણ કરી રહી છે. હાટક એટલે કે સોનું, સુવર્ણ. ભગવાન શિવજીનું સુવર્ણ સ્વરૂપ એટલે હાટકેશ અને એ જુનાગઢમાં ગંધર્વપાડામાં પૂજાઈ રહ્યા છે. હાટકેશ જયંતીના અહેવાલ સાથે આપનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. જોઈએ આજના મુખ્ય સમાચાર. વિસાવદર વિધાનસભાની ચૂંટણી નજીક આવતા જ સરકારને વિકાસ કામો યાદ આવ્યા. મુખ્યમંત્રીએ રૂપિયા 94 કરોડના વિકાસ કામોનું કર્યું ખાતમુહૂર્ત, તો 634 કરોડને ખર્ચે માર્ગોના નવીનીકરણની કરી જાહેરાત. નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ ભગવાન હાટકેશના પાટોત્સવની જ્ઞાતિ ગંગા દ્વારા શાનદાર ઉજવણી. ભજન સંધ્યા અને શોભાયાત્રામાં સહભાગી થતો નાગર સમાજ. જિલ્લા રોજગાર કચેરી ખાતે રોજગાર મેળામાં જિલ્લાભરમાંથી નોકરી વાંછુક યુવક યુવતીઓ ઉમટ્યા. સારી જોબ પ્લેસમેન્ટ મળશે તેવી આશા વ્યક્ત કરતો બેરોજગાર વર્ગ. અને 2 દિવસ પહેલા માંગનાથ રોડ ઉપર સોડાના વેપારીને માર મારનાર આરોપીનું પોલીસે માંગનાથ રોડ ઉપર જ સરઘસ કાઢ્યું. આરોપી સામે કડક પગલાં ભરવા સ્થાનિક વેપારીઓની માંગ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.